નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું dudhi na muthiya. જો તમને આ દૂધીના મુઠિયાનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો dudhi na muthiya બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. જેમાં દૂધી છે, જેને આપણે છાલ ઉતારીને ખમણી લીધેલી છે. આ લસણીયો મસાલો છે, જેને આપણે પાણીમાં પલાળી લીધેલો છે. આ લીલા ધાણા છે, આ આદુ મરચાંની પેસ્ટ છે, આ ચણાનો લોટ છે, આ કરકરો ઘઉંનો લોટ છે, આ બાજરીનો લોટ છે, આ ધાણા જીરું પાવડર છે, આ મીઠું છે, આ બેકિંગ સોડા પાવડર છે, આ લીંબુનો રસ છે, આ ગરમ મસાલો છે અને આ હળદર છે. તો લોટ બાંધવા માટે આવી રીતે એક મોટું વાસણ લઈ લેવાનું છે, જેમાં સૌપ્રથમ બાજરીનો લોટ નાખી દઈશું, પછી ઘઉંનો લોટ નાખી દઈશું, પછી ચણાનો લોટ નાખી દઈશું, પછી ખમણેલી દૂધી છે તે નાખી દઈશું, પછી લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું, પછી લીલા ધાણા નાખી દઈશું, પછી પાણીમાં પલાળી રાખેલો લસણીયો મસાલો નાખી દઈશું, પછી લીંબુનો રસ નાખી દઈશું, પછી થોડી હળદર નાખી દઈશું, પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, પછી થોડું ધાણા જીરું પાવડર નાખી દઈશું, પછી થોડો ગરમ મસાલો નાખી દઈશું, પછી થોડા બેકિંગ સોડા પાવડર નાખી દઈશું અને આ બધી જ સામગ્રી સારી રીતે મિક્સ કરીને લોટ બાંધી લઈશું. આ બધી જ સામગ્રી સારી રીતે મિક્સ કરી લેવાની છે. લોટ બાંધતી વખતે તેમાં પાણી નથી ઉમેરવાનું, કારણ કે આપણે દૂધી ખમણેલી છે તેનાથી જ લોટ બંધાઈ જશે. તો આ રીતે સારી રીતે લોટ બાંધી લેવાનો છે.
તો આપણો લોટ થોડો ઢીલો હોય તેવું લાગે છે, તો ઉપરથી થોડો બાજરીનો લોટ ચાળી લઈશું. હજી એકવાર લોટને સારી રીતે મસળી લઈશું. તો આપણો મુઠિયા બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો તેમાં થોડા મુઠિયા વાળી લઈશું. તો મુઠિયા બાફવા માટે આપણે અહીંયા ઢોકળીયું લઈ લીધું છે, જેમાં તળિયે થોડું પાણી નાખી દેવાનું છે અને ઉપર મુઠિયા મૂકી દઈશું બાફવા માટે. તો આવી રીતના મુઠિયા વાળીને મૂકી દેવાના છે. જો એક સાથે બધા જ મુઠિયા ઢોકળિયામાં ના સમાય તો વારા ફરતી બે વાર બાફી લેવાના. તો આપણે આટલા મુઠિયા સમાઈ ગયા છે, તો તે ઢોકળિયાને ઢાંકીને આપણે મુઠિયા બાફવા મૂકી દઈશું. બાફવા માટે ગેસ ચાલુ કરી લઈશું અને સોળથી સત્તર મિનિટ રહેવા દઈશું. તો આપણા મુઠિયાને સત્તર મિનિટ થઈ ગઈ છે. તો ગેસ બંધ કરીને ઢાંકણને ખોલી લઈશું. તો આપણા સરસ મજાના મુઠિયા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો મુઠિયાને આપણે ચેક કરી લઈશું. આવી રીતના ચેક કરી લેવાનું છે. તો આપણા મુઠિયા બરોબર બફાઈ ગયા છે. તો બધા જ મુઠિયા આપણે આવી રીતના બાફી લેવાના છે. તો આપણા બધા જ મુઠિયા બફાઈ ગયા છે, જેને આપણે કટ કરી લઈશું. તો આવી રીતના થોડા ઠંડા થઈ જાય પછી બધા જ મુઠિયા કટ કરી લેવાના. તો આપણે ધીમે ધીમે બધા જ મુઠિયાને કટ કરી લેવાના છે.
તો આપણા બધા જ મુઠિયા કટ થઈ ગયા છે. તો મુઠિયા વઘારવા માટેની સામગ્રી જોઈ લઈશું, જેમાં કટ કરેલા મુઠિયા છે, આ વઘાર માટે તેલ છે, આ રાઈ છે, આ હિંગ છે, આ લીંબુનો રસ છે, આ ખાંડ છે અને લીલા ધાણા છે. તો સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરી લઈશું અને આવી રીતના એક વાસણ લઈ લઈશું, જેમાં જરૂર પ્રમાણે તેલ નાખી દઈશું. તો આપણે આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌ પ્રથમ થોડી રાઈ નાખીશું. આ બધી રાઈને ફૂટવા દઈશું. તો હવે આમાં થોડી હિંગ નાખીશું, પછી થોડા મીઠા લીમડાના પાંદ નાખીશું, પછી કટ કરેલા મુઠિયા છે તે નાખી દઈશું. તો હવે ઉપર થોડી ખાંડ નાખીશું, પછી થોડો લીંબુનો રસ નાખીશું. લીંબુનો રસ તમારે ના નાખવો હોય તો નહીં નાખવાનો, કારણ કે આપણે લોટ બાંધતી વખતે લીંબુનો રસ નાખેલો જ છે. પછી ઉપરથી થોડું મીઠું નાખીશું. મીઠું પણ તમારે ના નાખવું હોય તો નહીં નાખવાનું, મીઠું પણ આપણે લોટ બાંધવામાં નાખેલું જ છે. તો હવે આપણા મુઠ્ઠીને સારી રીતે ઉછાળીને મિક્સ કરી લઈશું. આવી રીતે ઉછાળતું રહેવાનું છે અને ગરમ કરતું રહેવાનું છે. થોડી વાર રહેવા દઈશું. હજી એકવાર ઉછાળી લઈશું.
તો હવે ગેસને બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણા દૂધીના મુઠિયા. તો તમને આ દૂધીના મુઠિયાનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.